નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના તાજા સમાચારની. આજે તારીખ થઈ ગઈ છે પાંચમી માર્ચ બે હજાર પચીસ. આંગણવાડી કર્મીઓનો અનોખો વિરોધ, વાત છે નવસારી જિલ્લાની. ત્યારે આગળ વાત થશે, ભયંકર ગરમીથી તૂટશે એકસો ને પચીસ વર્ષ જૂનો રેકોર્ડ. ગુજરાત એટીએસે ઝડપેલા આતંકી મામલે થયા છે મોટા ખુલાસા. આગળ વાત થશે, વીરપુર બંધનો નિર્ણય લેવાયો છે મોટો. ત્યારે આગળ વાત થશે, આ મહિનાથી એક્સિડન્ટના ઘાયલોની સારવાર મફત થશે. અમેરિકાએ યુક્રેનને અપાતી તમામ લશ્કરી સહાય બંધ કરી છે. કચરો ફેંકશો તો એઆઈ ટેકનોલોજી દ્વારા દંડ ફટકારાશે. બચત ખાતાના આ નિયમો જાણી લો, નહીં તો દંડ થશે. ઔરંગઝેબ ક્રૂર નહોતો, તેણે મંદિરો બનાવ્યા. એમએસ યુનિવર્સિટીમાં વીસી બંગલાનો વિવાદ બન્યો છે ઉગ્ર. દિલ્હી હાઈકોર્ટનો શાળાઓમાં સ્માર્ટફોનના પ્રતિબંધનો ઇનકાર. અમિત શાહ એક સાથે અગિયાર હજાર ત્રણસો વકીલને શપથ લેવડાવશે. ગુજરાતમાં વર્ગ એક અને બેમાં ભરતીને લઈને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સામાન્ય વહીવટી વિભાગે વર્ગ એક અને બેમાં ભરતીને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો હેઠળ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં ભરતી પરીક્ષા લઈ શકાશે. પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાના રૂપે ભરતીમાં પરીક્ષા લેવાશે. મુખ્ય પરીક્ષા આપવા માટે પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થવું આવશ્યક છે. પ્રિલિમ પરીક્ષામાં ઓબ્જેક્ટિવ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. મુખ્ય પરીક્ષામાં પરીક્ષા સાથે પર્સનાલિટી ટેસ્ટ પણ લેવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ એક સાથે અગિયાર હજાર ત્રણસો વકીલને શપથ લેવડાવશે. દેશના વકીલ આલમમાં ઇતિહાસમાં સૌપ્રથમવાર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા યોજાનારા ઐતિહાસિક કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા નવ ફેબ્રુઆરીના રોજ અડાલજ ખાતે આવેલા દાદા કન્વેન્શન સેન્ટરમાં એક સાથે અગિયાર હજાર ત્રણસો નવનિયુક્ત વકીલોને શપથ લેવડાવાશે. વકીલોના શપથ સમારોહમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કાયદા મંત્રી ઋષિકેશ પટેલ સહિતની હસ્તીઓ પણ હાજર રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટના શાળાઓમાં સ્માર્ટ ફોનના પ્રતિબંધનો ઇનકાર. દિલ્હી હાઈકોર્ટે શાળાઓમાં સ્માર્ટફોન પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવાનો ઇનકાર કર્યો છે, કારણ કે ટેકનોલોજી શિક્ષણનું અભિન્ન અંગ છે. કોર્ટે જણાવ્યું છે કે આ પ્રતિબંધ વ્યવહારિક નથી, પરંતુ સ્માર્ટફોનના નિયંત્રિત ઉપયોગ માટે દિશાનિર્દેશ જરૂરી છે. સ્ટુડન્ટ માટે સ્ક્રીન ટાઈમ અને દુરુપયોગના જોખમને પહોંચી વળવા માટે કોર્ટે શાળા દરમિયાન સ્માર્ટફોન જમા રાખવા જેવી સૂચનાઓ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં વીસી બંગલાનો વિવાદ બન્યો છે ઉગ્ર.
એમએસ યુનિવર્સિટીમાં વીસી બંગલાનો ઉગ્ર વિવાદ બન્યો છે. વીસી બંગલો વિવાદમાં વડોદરાના સાંસદે ઝંપલાવ્યું છે. સાંસદ હેમાંગ જોશીએ વિજય શ્રીવાસ્તવને મેલ કર્યો છે. વીસી બંગલો તાત્કાલિક ખાલી કરવા સાંસદે અલ્ટિમેટમ આપ્યું છે. પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ પર સાંસદે ગંભીર આરોપો લગાવ્યા છે. પૂર્વ વીસી પર સરકારનું અપમાન કરવાનો સાંસદનો આક્ષેપ છે. યુનિવર્સિટીની ગરિમાને લાંછન લગાડ્યાનો આરોપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઔરંગઝેબ ક્રૂર નહોતો, તેણે મંદિરો બનાવ્યા. મહારાષ્ટ્ર સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુ આઝમીએ સોમવારે મુઘલ શાસક ઔરંગઝેબની પ્રશંસા કરી અને કહ્યું કે આપણે ઇતિહાસ ખોટો બતાવવામાં આવી રહ્યો છે. ઔરંગઝેબે ઘણા મંદિરો બંધાવ્યા હતા, હું તેને ક્રૂર શાસક નથી માનતો. એમના આવા નિવેદનનો મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ વિરોધ કર્યો છે અને કહ્યું છે કે અબુ આઝમી પર રાજદ્રોહનો કેસ ચલાવવો જોઈએ, તેમણે માફી પણ માગવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બચત ખાતાના આ નિયમો જાણી લો, નહીં તો દંડ થશે. બેંકમાં બચત ખાતું અને ચાલુ ખાતુંમાં પૈસા જમા કરવા અને ઉપાડવા માટે કેટલાક નિયમો છે. બચત ખાતામાં એક નાણાકીય વર્ષમાં દસ લાખ કે તેથી વધુ રકમ જમા કરાવો છો તો તેની જાણ આવકવેરા વિભાગને કરો. ચાલુ ખાતામાં પણ એક નાણાકીય વર્ષમાં પચાસ લાખથી વધુ રકમ જમા કરાવો છો તો આવકવેરા વિભાગને જાણ કરવી જરૂરી છે. આ મર્યાદાથી ઉપરના વ્યવહારોની જાણ કરવાની કાનૂની જવાબદારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચરો ફેંકશો તો એઆઈ દંડ ફટકારશે. ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકેની જાળવી રાખવા માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને એઆઈ આધારિત ઓટોમેટિક કચરો શોધનાર અને દંડ કરનાર સિસ્ટમ શરૂ કરી છે. આ નવીન ટેકનોલોજીનો હેતુ કચરાના ઢગલાઓને ઝડપથી ઓળખીને અને સુરતની સ્વચ્છતામાં વધારો કરવાનો છે, જેનાથી રહેવાસીઓ માટે સ્વચ્છ અને સારું વાતાવરણ બન્યું રહે. સુરતના સ્વચ્છતાના એઆઈ ટેસ્ટને કારણે ભારતના બીજા શહેરો પણ કંઈક શીખશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ યુક્રેનને અપાતી તમામ લશ્કરી સહાય બંધ કરી છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે ઉગ્ર ચર્ચા બાદ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક મોટો નિર્ણય લીધો છે. ટ્રમ્પે યુક્રેનને આપવામાં આવતી તમામ લશ્કરી સહાય બંધ કરવાનો આદેશ આપ્યો છે. સંરક્ષણ વિભાગના એક અધિકારીના જણાવ્યા અનુસાર, જ્યાં સુધી ટ્રમ્પ નક્કી ન કરે કે ઝેલેન્સ્કી શાંતિ માટે પ્રતિબદ્ધ છે કે નહીં, ત્યાં સુધી સહાય રોકી રાખવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ મહિનાથી એક્સિડન્ટના ઘાયલોની સારવાર મફત. આ મહિનો એટલે કે માર્ચ બે હજાર પચીસથી માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. આ નિયમ ખાનગી હોસ્પિટલો માટે પણ ફરજિયાત રહેશે. આ સિસ્ટમ સમગ્ર દેશમાં લાગુ કરાશે. આ માટે National Highway Authority of India nodal agency તરીકે કામ કરશે. પાંચ મહિનામાં પોંડિચેરી, પંજાબ, આસામ, હરિયાણા સહિત છ રાજ્યોમાં એક પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો હતો, જે હવે સફળ રહ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીરપુર બંધનો નિર્ણય લેવાયો. જ્ઞાન પ્રકાશ સ્વામીના નિવેદનને લઈને બબાલ ચાલી રહી હતી. હવે વીરપુરમાં આગેવાનોની મહત્વની બેઠક મળી, જેમાં વીરપુર બંધનો નિર્ણય લેવામાં આવ્યો. બેઠકમાં જ્ઞાન પ્રકાશ સ્વામી જલારામ મંદિરે આવીને માફી માગે એવી માગ કરાઈ છે, જેના માટે બે દિવસનો સમય અપાયો છે. જ્ઞાન પ્રકાશ સ્વામી માફી ન માગે ત્યાં સુધી વીરપુર બંધનું એલાન કરાયું છે. આવશ્યક ચીજવસ્તુઓની જે દુકાનો ખુલ્લી રહેશે. છ માર્ચે આગામી નિર્ણય લેવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત એટીએસે ઝડપેલા આતંકી મામલે થયા છે મોટા ખુલાસા. રામ મંદિર પર હુમલાના ષડયંત્રમાં ઝડપાયેલા આતંકીને લઈને મોટા ખુલાસા થયા છે. આતંકીનું ગુજરાત કનેક્શન સામે આવ્યું હતું. સૌથી મોટો ખુલાસો એ છે કે આતંકી રહેમાનના પિતા અને પરિવાર ગુજરાતના સુરતના રહેવાસી છે. ચોંકાવનારી વાત તો એ છે કે તેને ઓનલાઈન વિડીયો કોલ મારફતે જ આતંકી તાલીમ આપવામાં આવી હતી. અબ્દુલ રહેમાને વિશાખાપટ્ટનમમાં જમાત સંગઠન સાથે જોડાયેલો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભયંકર ગરમીથી તૂટશે એકસો ને પચીસ વર્ષ જૂનો રેકોર્ડ. પશ્ચિમી વિક્ષોભ સક્રિય હોવાથી ઠંડા પહાડી વિસ્તારોમાં વરસાદ અને બરફવર્ષા થઈ રહી છે, જેના કારણે મેદાની વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાતા હોવાથી સવારે અને સાંજે હવામાન ઠંડુ રહે છે, પરંતુ સારા સૂર્યપ્રકાશને કારણે દિવસ દરમિયાન ગરમી અનુભવાઈ રહી છે. દિલ્હી એનસીઆરનું તાપમાન એકત્રીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે. આ વખતે ફેબ્રુઆરીમાં ગરમીનો પારો એકસો ને પચીસ વર્ષ જૂનો રેકોર્ડ પણ તોડે તેવી સંભાવના છે. આ પહેલાં ઓગણીસો ને એકમાં ફેબ્રુઆરી ખૂબ જ ગરમી પડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંગણવાડી કર્મીઓનો અનોખો વિરોધ. નવસારી જિલ્લામાં આગામી સમયમાં પીએમ મોદી આવી રહ્યા છે. નવસારીમાં પીએમ મોદીના કાર્યક્રમમાં પડતર પ્રશ્નો મુદ્દે આંગણવાડી કર્મીઓનો અનોખો વિરોધ નોંધાવશે. પીએમ મોદીના કાર્યક્રમમાં તેરસો કર્મીઓને સરકારી ગણવેશમાં હાજર રખાશે. ઉલ્લેખનીય છે કે આંગણવાડી કર્મીઓના નવેમ્બરથી નાસ્તા બિલ અને એક વર્ષના ફોન બિલની ચૂકવણી બાકી છે. કર્મીઓએ અનેક વખત સંબંધિત અધિકારીઓને રજૂઆત પણ કરી હતી, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નહોતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.